જૂનાગઢ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તૈયારીઓ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ પૂરજોશથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. માંગરોળ નગરપાલિકામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ગઠબંધનની જાહેરાતો કરવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
આજે ભાજપને હરાવવા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બે સાથે મળીને આવનારી નગરપાલિકાની ચૂંટણી માંગરોળની સાથે મળીને લડી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ 23 સીટો પર ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટી છે 13 સીટો ઉપર ચૂંટણી લડશે. આમાં સ્થાનિક નેતા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ પણ ચર્ચા કરી અને આજે ગઠબંધન અમે છે જાહેર કર્યું છે.
ગત વખતની જે કઈ રીતની બોડી હતી, કઈ રીતનું શું હતું?
ગત વખતે તો આમ આદમી પાર્ટી ચૂંટણી લડી જ નહોતી. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લડી, બંનેના મતોનું વિભાજન થયું અને ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. લોકોને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો, એના ભાગરૂપે આજે વખતે અમે બંને પક્ષ સાથે મળીને આ ચૂંટણી લડી રહ્યા છીએ.
શું મુદ્દા લઈ જશો લોકો પાસે?
લોકોના કામની રાજનીતિ, લોકોના જે સ્થાનિક પ્રશ્નો છે એને વાચા આપવા માટે થઈને અમારો મેનિફેસ્ટો પણ જાહેર કરશું, જે આપ પ્રેસ મીડિયામાં પણ જાહેર કરશું.
મારું નામ કાશિફ સમા છે અને હું જૂનાગઢ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ છું અને શહેરમાં મહામંત્રી તરીકે સેવા આપું છું.
તમે કઈ રીતે ગઠબંધન કર્યું છે?
ગઠબંધનમાં એવું છે કે સ્થાનિક જે પરિબળો છે અને સ્થાનિક જે અમારા મુદ્દાઓ છે, જેને લઈને અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન માટે સ્થાનિક આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને આ બાબતે અમારું જે શીર્ષ નેતૃત્વ છે, અમારા જે પ્રદેશના આગેવાનો છે, તેમને અમે જાણકારી પણ આપી છે.
ત્યાંથી મંજૂરી મળી ગઈ?
ત્યાંથી મંજૂરી માટે અત્યારે પ્રોસિજર પેન્ડિંગ છે, પરંતુ અમે સ્થાનિક લેવલે આ પૂરું કરી નાખી છે પ્રોસિજર અને ગઠબંધન ફાઇનલ સ્થાનિક લેવલે અમે કરી નાખ્યું છે. અને અમારા જે પ્રદેશમાં વાત છે એ અમારા પ્રભારી થ્રુ અમે પહોંચાડી દીધી છે. અમારા સ્થાનિક અમુક મુદ્દાઓ છે જેને લઈને ગઠબંધન જરૂર પડી છે કે ક્યાંક સીટો છે ત્યાં આમ આદમી પાર્ટી પર લડે તો સીટોનું નુકસાન થાય અને એના કારણે અમે સાથે ગઠબંધન કરેલું છે. એમાં અમુક સ્થાનિક જે અમારા વાંધાઓ હતા જેને લઈ એ જરૂરિયાત પડી હતી, પણ અત્યારે એવું કાંઈ નથી. અત્યારે આમ આદમી પાર્ટી વિધાનસભાની ચૂંટણીમાં આપે જોયું કે ભાજપ એક તરફ જીતી ગઈ અને બીજી બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અમારા મત ડિવાઈડ થયા, જેને લઈ અમારે બહુ મોટું નુકસાન થયું હતું આ સીટ ઉપર, જેને કારણે પણ અમે આ વખતે નગરપાલિકામાં ગઠબંધનનું સ્થાનિક લેવલે વિચાર કર્યો છે.
બીજું, ખાસ કરીને ગત જે બોડી હતી એ બોડી કઈ રીતની હતી? મિલીભગતથી ભાજપ ને કોંગ્રેસની મિલીભગત હતી, તો આ વખતે તમે આમ આદમી સાથે જોડાણ કર્યું?
ના, આમ આદમી પાર્ટી સાથે આ વખતે અમે સ્થાનિક લેવલે એવું વિચાર્યું છે કે અમારે પાર્ટી સાથે ગઠબંધન કરવું છે, કારણ કે અમુક કામો માટે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.